પ્રહલાદને પૂછે છે હિરણ્યકશ્યપુ કે તું આ વિષ્ણુ વિષ્ણુનું સ્મરણ કરસ, વિષ્ણુ છે ક્યાં? જલે વિષ્ણુ, સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, જ્વાલામાલે કુલે વિષ્ણુ, સર્વ વિષ્ણુમય જગત. પિતાજી ક્યાં નથી એ પૂછો, ક્યાં છે એમ નહીં. સચરાચર વિશ્વમાં મારો ઈશ્વર છે. એક રાત વીતીને બીજા દિનો સૂર્યનો ઉદય થયો અને હિરણ્યકશ્યપુએ બધી તૈયારી કરી, મળતિયાઓને બોલાવ્યા, આખો દિવસ સભા ભરી, સાંજ પડવા આવી. સભા ભરાણી છે, કયાધુ છે, હિરણ્યકશ્યપુ છે. પ્રહલાદને બોલાવ્યો. આજ હિરણ્યકશ્યપુએ પ્રેમથી ખોળામાં બેસાડ્યો અને કે પ્રહલાદ, તું કહે છે કે ભગવાન બધે છે? કે હા. સભાની મધ્યમાં એક સ્તંભ ઊભો કરાયો છે, એને ધગધગતો ગરમ કર્યો છે. કયાધુને ખબર નથી, સભાજનોને ખબર નથી કે આ બધું શું છે. હિરણ્યકશ્યપુ કહે છે, પ્રહલાદ, તું કહે છે કે તારો બ્રહ્મ દરેક જગ્યાએ છે, તો આ થાંભલામાં છે? દગદગતો થાંભલો, હા, દેખાતો કેમ નથી? છે પિતાજી એમાં. જો તારો પ્રભુ એમાં હોય તો જ્યાં દોડી અને એને ભેટી લે. આખી સભા સ્તબ્ધ થઈ ગઈ. ધગધગતો થાંભલો, છ વર્ષનું બાળક અને એને બથ ભરે તો એની શું હાલત થાય? પ્રહલાદ ઊભો થયો, માં કયાધુને વંદન કર્યા, એને કશ્યપુને વંદન કર્યા. પિતાજી, મારા હરિને ભેટવા માટે જાઉં છું. માત પિતાને વંદન કરી અને ધીમા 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 ડગલા પ્રહલાદજીએ ભર્યા.
હરિનું સ્મરણ કરતા કરતા પ્રહલાદજી આગળ વધ્યા. હિરણ્યકશ્યપના પાપોનો ભાર ઘડો હવે ભરાઈ ગયો છે. અને જેવા પ્રહલાદજી ડગલા ભરે, આકાશમાં દેવતાઓ આવ્યા, નગારા વાગવા લાગ્યા. ધીમે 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 ડગલા ભરતા પ્રહલાદજી સ્તંભની પાસે આવ્યા, બે હાથ જોડ્યા, પિતાજીની સામે જોયું, માની સામે જોયું. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદસમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ
ગગન સદૃશમ કમલનયન
યોગી વિદ્યાભિનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ.
લોકૈકનાથમ.
વિષ્ણુનું સ્મરણ કર્યું. ધગધગતા થંભની ઉપર કીડીઓની હાર દેખાણી. પિતાજી, મારા પ્રભુને ભેટું છું. પ્રહલાદજીએ બાથ ભરી, સ્તંભ ફાટ્યો, ગુરુર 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 અવાજ સાથે સ્તંભમાંથી નરસિંહ ભગવાન પ્રગટ થયા. બોલો નરસિંહ નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
આકાશમાંથી દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી. જેમ બાજ પક્ષી તેતર ઉપર ઝપટ મારે, નરસિંહ ભગવાને ઝપટ મારી, સિંહાસન ઉપરથી હિરણ્યકશ્યપને ઉભાડ્યો. એ ભવનના ઉમરા ઉપર બેઠા, ખોળામાં સુવડાવ્યો. હે હિરણ્યકશ્યપુ, દિવસ છે કે રાત્રિ? પ્રભુ, દિવસ નથી, રાત્રિ નથી, સંધ્યાનો કાળ છે. હું ઘરમાં છું કે ઘરની બહાર? પ્રભુ, ઘરમાંય નથી, ઘરની બહાર નથી, ઉમરા ઉપર છો. આકાશમાં છે કે ધરતી ઉપર? આકાશમાંય નથી, ધરતી ઉપર નથી, તમારા ખોળામાં. હું માણસ છું કે પશુ? તમે માણસ પણ નથી, પશુ પણ નથી. અને ભગવાને પોતાના નખૂન બતાવ્યા. હિરણ્યકશ્યપુ, આ અસ્ત્ર છે કે શસ્ત્ર? આ અસ્ત્ર પણ નથી અને શસ્ત્ર પણ નથી. અને ભગવાને પેટને ચીર્યું, આંતરડાને કાઢ્યા, માળાને પહેરી. હિરણ્યકશ્યપુને માર્યો નહીં, તાર્યો, એનો ઉદ્ધાર કર્યો. ભગવાનનો જય જયકાર થયો. બોલો નરસિંહ નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
જેને ભગવાને પોતાના ખોળામાં લીધો છે. ભગવાને જોયું, પ્રહલાદજીને કહ્યું, હે પ્રહલાદ, મેં તારા પિતાને માર્યો, પણ હવે હું તને વચન આપું છું કે તારા વંશમાં, હું તારા કુળમાં હવે હું કોઈને મારીશ નહીં.